શું યુસીસી લાગુ થવાથી આદિવાસીઓની પરંપરા ખતમ થઈ જશે જો યુસીસી લાગુ થશે તો આદિવાસીનું રાજકીય અને શૈક્ષણિક આરક્ષણ ખતમ થઈ જશે આ સવાલ ઉઠાવ્યા છે આદિવાસી નેતા ચૈતર વસાવાએ સાથે જ તેમણે કેન્દ્રીય ગૃહમંત્રીના નિવેદન અંગે કહ્યું કે આ દેશ ગૃહમંત્રીના નિવેદનથી ચાલશે નહીં કારણ કે આજે કોઈ ગૃહમંત્રી છે અને કાલે કોઈ બીજા હશે ગઈકાલે જ્યારે નર્મદામાં યુસીસી અંગેની મિટિંગ યોજાય તેમાં શું થયું વિગતે વાત કરીએ આ વિડિયોમાં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ જાના રે નમસ્કાર નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું જયંતા નર્મદા જિલ્લા ખાતે સમાન સિવિલ કોડ યુસીસી સમિતિની બેઠક યોજાઈ હતી એ બેઠકમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ હાજર રહ્યા હતા અને ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા યુસીસી આદિવાસી સમાજ ઉપર લાગુ કરવામાં ન આવે તે મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી આ મુદ્દા ઉપર ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાનો પક્ષ રજૂ કરતા જણાવ્યું હતું કે વિવિધતામાં એકતા એ ભારત દેશની ઓળખ છે આપણો દેશ અને રાજ્ય વિભિન્ન ધર્મ સંપ્રદાયો અને જાતિઓમાં વહેંચાયેલું છે અને તમામના પોતાના અલગ અલગ સામાજિક અને ધાર્મિક નિયમો હોય છે યુસીસી લાગુ થવાથી સૌથી વધારે અસર આદિવાસી અને અલ્પસંખ્યકો પર થશે જો આદિવાસી સમાજ પર યુસીસી લાગુ કરવામાં આવશે તો બંધારણમાં અનુસૂચિ પાંચ પો પેશા એક્ટ આદિવાસીઓને મળતું શૈક્ષણિક અને રાજકીય આરક્ષણ ખતમ થઈ જશે આ અંગે શું કરી રહ્યા છે ચૈતર વસાવા તે સાંભળો આજે ગુજરાત સરકાર દ્વારા ઉત્તરાખંડની રાહે ગુજરાતમાં પણ સમાન સિવિલ કોડ લાગુ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે તેના માટે ગુજરાત રાજ્યમાં સમાન સિવિલ કોડ સમિતિ બનાવવામાં આવી છે અને આ સમિતિ દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓમાં જઈને ત્યાંના રાજકીય સામાજિક અને ધાર્મિક આગેવાનોને સાથે રાખીને એમના સૂચનો અને મંતવ્યો લેવામાં આવી રહ્યા છે ત્યારે સમાન સિવિલ કોડની આપણે વાત કરીએ દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો દેશના લોકોએ બંધારણ બનાવ્યું અને બંધારણ થકી આજે પૂરા દેશ ચાલે છે બંધારણમાં તમામ ધર્મ જાતિ અને જ્ઞાતિના લોકોને પોતપોતાના પ્રાવધાનો આપેલા છે અને એકબીજા પ્રત્યેના સન્માન સાથે આજે તમામ નાગરિકો દેશમાં ખૂબ સુલે શાંતિથી જીવી રહ્યા છે ત્યારે આ પરિસ્થિતિમાં આજે આખો દેશ આપણો વિશ્વમાં જો ઓળખાતો હોય વિવિધતામાં એકતાના નામે ઓળખાય છે અને અખંડ ભારત આજે વિવિધતામાં એકતાના નામે થી આખો દેશ આપણો ઓળખાય છે ત્યારે જ્યારે યુસીસી લાગુ કરવાની આજે વાત આવી છે એના મૂળમાં જો આપણે જઈએ તો આપણને ખ્યાલ આવે કે યુસીસી ભારતના બંધારણ સભાની જ્યારે ત્રેવીસ અગિયાર ઓગણીસો ને અડતાલીસના રોજ બંધારણ સભામાં જે આજે આપણે ચુમ્માલીસ કલમ કહીએ છે અને તે વખતે પાંત્રીસ કલમ કહેવામાં આવતી તે અંતર્ગત ચર્ચાઓ કરવામાં આવી ત્યારે ત્યાંના વિદ્વાનોએ બંધારણ સભાના તમામ વિદ્વાનોએ એમાં પોતપોતાના મંતવ્ય રજૂ કર્યા અને ત્યારે પણ કહેવામાં આવ્યું કે યુસીસી એ હાલના તબક્કે લાગુ કરી શકાય નહીં તમામ જ્ઞાતિ આદિવાસી હોય માઇનોરિટી હોય દલિત હોય કે ઓબીસી હોય તમામ લોકોના પોતાના પેઢી દર પેઢી વર્ષોથી ચાલી આવતા નીતિ નિયમો છે પરંપરાઓ છે રૂઢી છે અને જે લોકો પોતાના રીતે સુચારુ વહીવટ કરી શકે છે અને ખૂબ સારી રીતે એ પોતાના સામાજિક પંચો દ્વારા એનું નિરાકરણ લાવી દે છે ત્યારે તે ગાળા દરમિયાન પણ યુસીસી લાવવાની કોઈ એ તરફેણ કરી નથી અને યુસીસીને લાવવાની બધાએ એના વિરોધમાં મત કર્યા છે ત્યારે આજે જે ગુજરાત સરકાર યુસીસી લાગુ કરવાની હિલચાલ કરે છે તો સૌ પ્રથમ બંધારણીય સિદ્ધાંતો પ્રમાણે યુસીસી માત્ર ને માત્ર કેન્દ્ર સરકાર બંને ગૃહ લોકસભાને રાજ્યસભામાં ખરડો પસાર કરીને જ દેશના રાજ્યોમાં યુસીસી લાગુ કરી શકે છે જે ગુજરાતે કમિટી બનાવી છે પહેલાં તો એ જ ગેરબંધારણીય છે રાજ્ય સરકારને યુસીસી લાગુ કરવાની કોઈ સત્તા નથી છતાં આજે ઉત્તરાખંડની જેમ ગુજરાતમાં પણ લાગુ કરવાની તજવીજ હાથ ધરી છે ત્યારે યુસીસી કમિટીમાં અમે ગઈકાલે બેઠા તો ગઈકાલની કમિટીએ કીધું કે ગૃહમંત્રીએ એક નિવેદનમાં કીધું છે કે યુસીસી આદિવાસી સમુદાય પર નહીં લાગુ થશે એમના અધિકારોને અમે ટચ નહીં કરીશું પણ ગૃહમંત્રીના નિવેદનથી ચાલવાનું નથી ગૃહમંત્રી આજે છે કાલે બીજા કોઈ પણ હશે પણ જો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર લેખિતમાં આદિવાસીઓને લેખિતમાં આપે કે અમે આદિવાસી સમાજ પર નથી લાગુ કરવાના ત્યારે અમે એને માન્ય રાખીશું પણ આજની પરિસ્થિતિ કંઈક જુદી છે આજે યુસી સમાન સિવિલ કોર્ટ કમિટી પૂરા આદિવાસી જિલ્લાઓમાં જ ફરે છે અને આદિવાસીઓ લોકોના મંતવ્ય લે છે આદિવાસીઓ મંતવ્ય લે છે અને પ્રી પ્લાનિંગથી મંતવ્ય લેવામાં આવે છે ગઈકાલે અમે બેઠા એમાં આદિવાસી મુસ્લિમ હિન્દુ પારસી તમામ અગ્રણીઓ હતા આદિવાસી સમુદાયમાં માત્ર ધારાસભ્ય તરીકે અમાન અમને છોડીને તમામ લોકોએ યુસીસીનું સમર્થન કર્યું છે અને તમામ લોકો ભારતીય જનતા પાર્ટી અને આરએસએસના પદાધિકારીઓ હતા એમને જિલ્લા પ્રમુખ દ્વારા સૂચના આપવામાં આવી કે બધાએ આપણે સમર્થન કરવું છે અને કેટલાક ભક્તોએ તો હદ કરી નાખી અમારા ડેડિયાપાડાના એક એડવોકેટ છે એક સંસ્થાના સંચાલક સોનજીભાઈ વસાવા છે એક સંપ્રદાયના ગાદીપતિ ખુમાનસિંહ મહારાજ છે એમણે તો ભાર દેન કીધું કે યુસીસી લાગુ થવી જ જોઈએ આદિવાસીઓ પર પણ લાગુ થવી જોઈએ આદિવાસીઓને પણ આમાં સમાવેશ કરો એમણે માંગ કરી યુસીસી આદિવાસીઓને યુસીસીમાં આદિવાસીઓનો પણ સમાવેશ કરવાની એમણે ધારદાર માંગ કરી ત્યારે મને દુઃખ થયું કે આપણા લોકો પાર્ટીઓના રંગમાં કેટલા રંગાઈ ગયેલા છે આદિવાસીઓ પર યુસીસી લાગુ થાય તો શું થાય કદાચ એ વડીલોને ખબર નહીં હશે ત્યારે યુસીસી જો આદિવાસીઓ પર લાગુ થાય તો સૌથી વધારે મુસ્લિમો કરતા પણ સૌથી વધારે નુકસાન આદિવાસીઓને થવાનું છે મને ગઈકાલે ખુશી થઈ કે મુસ્લિમના અગ્રણીઓ જે ભાજપના પ્રદેશ નેતાઓ પણ છે એમણે એક સુરે કીધું કે યુસીસી લાગુ થવું નહીં જોઈએ એમણે વિરોધ નોંધાવ્યો ત્યારે આ આદિવાસી ભક્તોને જરા એમણે યુસીસી બાબતે ઊંડાણથી અભ્યાસ કરવો જોઈએ જો આદિવાસીઓ પર એમણે કીધું કે યુસીસી લાગુ થવો જોઈએ તો જો આદિવાસીઓ પર યુસીસી લાગુ થશે તો આદિવાસીઓની આદિઅનાદિ કાળથી ચાલતી આપણી પૂર્વજોએ પ્રેમથી સંભાળેલી આપણી નીતિઓ નિયમો પરંપરાઓ રૂઢિઓ પ્રથાઓ આપણી પૂજા વિધિ જન્મ લગ્ન અને મરણ વિધિ અને આપણને જે એના અધિકારો મળ્યા છે જેમ કે ગામમાં બે દીકરા દીકરી પુખ્ત વયના નાહી જાય અને ગામનો પંચ બેહીને પતિ પત્નીનો રાજી ખુશી હોય તો પતિ પત્નીનો દરજ્જો આપવામાં આવે છે બાળકો પણ ધારણ કરી શકે છે કોઈને મેળ મળાપ નથી આવતો તો પંચ બેસીને એને છૂટાછેડ આપવામાં આવે છે કોઈને દીકરી છે એમને ગોધ ભરાય પણ કરે છે એમને ઘર જમાઈ લાવીને ઉત્તરાધિકારી નક્કી થાય છે એવી રીતના કોઈને બહુ પત્નીત્વ પણ આદિવાસી સમાજમાં બહુ પતિત્વ પણ આદિવાસી સમાજમાં છે વિધવા અને વિધુર થઈ ગયા પછી એને પુનઃ લગ્ન કરવા માટેની પણ આદિવાસી સમાજ છૂટ આપે છે જેવી નાની નાની અનેક બાબતોમાં આદિવાસી સમાજની જીવનશૈલી સાથે જોડાયેલી છે એ આ વડીલોને કદાચ ખબર નહીં હશે અને આ બધું મટી જશે તે દિવસે આદિવાસીની સંસ્કૃતિને અસ્તિત્વ મટી જવાનું છે અને તે દિવસે આદિવાસી તરીકે આપણે બધા મટી જવાના છે ત્યારે આ વડીલોને ખબર હોવી જોઈએ એમણે જે ભાર દઈને કીધું કે આદિવાસી સમાજને પણ આમાં સમાવેશ કરો આદિવાસીઓ પણ યુસીસી લાગુ કરો ત્યારે એ વડીલોને હું કહેવા માંગુ છું એ એડવોકેટોને હું કહેવા માગું છું તમે જે ભણ્યા છો એ અનામત શૈક્ષણિક અને અમારા જેવા જે ધારાસભ્ય અને સરપંચ સરપંચથી લઈને સાંસદ સુધીનું જે આપણને આ વિસ્તારમાં રિઝર્વેશન મળ્યું છે ને એ આ અનામતના લીધે મળ્યું છે જે દિવસે યુસીસી લાગુ થશે અહીંયા સરપંચ તાલુકા પ્રમુખ તાલુકા પંચાયત જિલ્લા પ્રમુખ જિલ્લા પંચાયત અને ધારાસભ્ય સાંસદની તમામ બેઠકો જનરલ આવશે તે દિવસે તમે લડી શકવાના છો એવી રીતે અનુસૂચિ પાંચમાં જળ જંગલ જમીન અને ખનીજો પરના પ્રાવધાનો આપણને આપ્યા છે ગામ સભાને પાવર આપ્યો છે એની પરવાનગી વગર કોઈ આવી શકતું નથી પેસાઇટ ઓગણીસો છન્નું એ આપણને સ્પેશિયલ પ્રાવધાન છે એના વગર કોઈ બીજા આ વિસ્તારમાં ઘુસી શકતા નથી વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અત્યાચાર નિવારણ માટે ઓગણીસો સત્યાસી નો એટ્રોસિટી એક્ટ જે આપણને રક્ષણ આપે છે આપણી જમીનો કોઈ છીનવી ના લે એના માટે તોતેર ડબલ એનો કાયદો બન્યો છે આવી પ્રાવધાન સંવિધાને આપણને આપ્યું છે એ યુસીસી લાગુ થવાથી ખતમ થઈ જવાનું છે આજે યુસીસી માટે કેમ ભારતીય જનતા પાર્ટીનું ઉતાવળ છે કેમ કેમ કે એમણે ઓગણીસો ના દાયકાથી ઓગણીસસો નેવું બે હજાર ચાર સુધી એમના ચૂંટણી ટંડેરામાં લખેલું છે ત્રણ મુદ્દા લખેલા છે તમે જોઈ લેજો લાલકૃષ્ણ અડવાણીની અધ્યક્ષતામાં ઓગણીસો એંસી નેવું અને બે હજાર ચાર સુધીના દાયકામાં જેટલી પણ લોકસભાની ચૂંટણી લડી છે એમણે કીધું છે અમે એમણે ત્રણ મુદ્દા પર ચૂંટણી લડી છે એક તો કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર અમે હટાવીશું અયોધ્યામાં રામ મંદિર બનાવીશું અને ત્રીજું સમાન સિવિલ કોડ લાગુ કરીશું અને બધા પર લાગુ કરવાની વાત છે ત્યારે સૌથી વધારે આદિવાસી માઇનોરિટી દલિત અને ઓબીસી સમાજને આમાં ખૂબ મોટું નુકસાન થવાનું છે જેમના પોતપોતાના નીતિ નિયમો છે જેનાથી એ લોકો આજે ચાલે છે તો શું જરૂર પડી છે આજે પૂરા દેશના લોકો શાંતિથી જીવે છે ત્યારે આજે અંદરો અંદર વિખવાદ ઉભો કરવા માટે વિવાદ ઉભો કરવા માટે વર્ગ વિગ્રહ ઉભો કરવા માટે આ આ નામે સરકાર આવી રહી છે છે ને માત્ર એટલો એમનો એજન્ડા કોઈ તમામ સમાજનો ઉદ્ધાર થવાની વાત નથી સમાનતાની મોટી મોટી આ સરકારો વાત કરે છે આજે આદિવાસી સમાજની પરિસ્થિતિ શું છે આજે આદિવાસી સમાજના અઠોતેર વર્ષ આઝાદીના થઈ ગયા કોણ આદિવાસી દલિત લોકો સાથે રોટી બેટીનો વ્યવહાર કરે છે બતાવો મને એટલા માટે ગત રોજ અમે સ્પષ્ટ શબ્દમાં યુસીસીનો વિરોધ કર્યો છે કરતા રહીશું આવનારા દિવસોમાં માત્ર આદિવાસી નહીં પણ કોઈ પણ જાતિ નાતીના લોકો પર યુસીસી લાગુ નહીં થવી જોઈએ કોઈ જરૂર નથી ઉતાવળે આપણે કોઈ જરૂર નથી જે દિવસે તમામ વર્ગના લોકો સમાનતામાં આવી જશે તે દિવસે તમે યુસીસી લાવશો ચોક્કસ અમે સમર્થન કરીશું પણ હાલના તબક્કે આવનારા દિવસોમાં પૂરા આદિવાસી માઇનોરિટી દલિત ઓબીસી અને તમામ જે પણ લોકો યુસીસીના ખિલાફમાં છે વિરોધમાં છે બધા જ લોકોને આહવાન કરીશું અને તમામ જિલ્લાઓમાં જઈને એની જનજાગૃતિ માટેની મીટિંગો કરીશું અને રાજ્ય સરકાર જે યુસીસી લાવવાની ઉતાવળી બની છે એને રોકવાનું કામ અમે કરીશું અને એને જે ગેરબંધારણીય લોકમત લોક મતના વિરુદ્ધમાં જઈને મતદાતાઓના લોકમતના વિરુદ્ધમાં જઈને એમની સંમતિ વગર જે યુસીસી લાગુ કરવાની વાત છે જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા આદિવાસી સમાજના જે પણ વિદ્વાનો છે એમને મારી વિનંતી છે જે પણ ભક્તો છે એમને મારી વિનંતી છે આ આદિવાસી સમાજની બાબત છે ગત રોજ મેં જોયું મુસ્લિમ સમાજના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કક્ષાના આગેવાનોએ પણ યુસીસીનો વિરોધ કર્યો જ્યારે આદિવાસી સમાજના આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીના તમામ લોકોએ યુસીસી લાગુ કરવા માટેનું સમર્થન કર્યું અને એમણે કીધું આદિવાસીઓને પણ આમાં સમાવેશ કરો એવી એ લોકોએ ધારધાર માંગ કરી છે ત્યારે આવા લોકોને પણ ઓળખવાની જરૂર છે આપણને યુસીસી લાગુ થવાથી આપણે રાજકીય અને સામ શૈક્ષણિક અનામત ખતમ થશે બંધારણીય પ્રાવધાન ખતમ થશે આપણા રૂઢિ પરંપરાગત જે આદિવાસી તરીકે આપણી ઓળખશે એ ખતમ થશે એટલા માટે